નમસ્કાર, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. મહેસાણા જિલ્લાની મેઉ પગાર કેન્દ્ર શાળા ખાતે સમગ્ર શિક્ષા દ્વારા નિર્મિત નવીન બાર વર્ગખંડોનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ તકે આરોગ્ય મંત્રીના હસ્તે નવીન વર્ગખંડોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મંત્રી સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળાના એકસો ને સાડત્રીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મેઉ શાળાને એકસો સાડત્રીસમાં વર્ષમાં પ્રવેશ બદલ શુભેચ્છા પાઠવતા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે કોઈપણ દેશ, વિસ્તાર તેમજ સમાજના સંસ્કારો અને તેની પ્રગતિ નક્કી કરવાની માપપટ્ટી શિક્ષણના આધારે નક્કી થાય છે. શિક્ષણ એ આજના સમયની તાતી જરૂરિયાત છે, ત્યારે આ મેઉ પ્રાથમિક શાળા એકસો સાડત્રીસ વર્ષની શિક્ષણ ક્ષેત્રે પ્રગતિની જ્યોત પ્રગટાવી રહી છે, જે ગૌરવની વાત છે. આ પ્રસંગે મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે મેઉ શાળાના એકસો ને સાડત્રીસમાં સ્થાપના દિવસ નિમિત્તે શાળામાં નવા વર્ગખંડોનું નિર્માણ થયું છે, જે શાળા પરિવાર અને ગ્રામજનો માટે આનંદનો પ્રસંગ છે. સ્કૂલ ઓફ એક્સેલન્સ પ્રોજેક્ટ અંતર્ગત સમગ્ર શિક્ષા દ્વારા અંદાજિત રૂપિયા એક પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે મેઉ પગાર કેન્દ્ર શાળા ખાતે નવીન બાર ઓરડા, ટોયલેટ સહિતની સુવિધા સાથે અને શાળાનું અપગ્રેડેશન તેમજ અન્ય વર્ગખંડમાં કલરકામ, રિપેરિંગ સહિતની કામગીરી કરવામાં આવી છે. કાર્યક્રમના અંતે મંત્રીશ્રી સહિતના મહાનુભાવોએ શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે અગ્રણી ગિરીશભાઈ રાજગોર, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન પટેલ, અગ્રણી અરવિંદભાઈ પટેલ, મિહિરભાઈ દશરથજી ચાવડા, દિલીપસિંહ ચાવડા, ભીખાજી ચાવડા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શરદ ત્રિવેદી, મહેસાણા મામલતદાર ગૌતમ વાણિયા, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રાથમિક અધિકારી, શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સિદ્ધપુરથી Gujarat State Road Transport Corporation દ્વારા ત્રણ નવી બસોનું લોકાર્પણ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું છે. આ બસો સિદ્ધપુરથી માતાનો મઢ, ભુજ અને સંતરામપુર સુધીના પહેલાથી ચાલી રહેલા રૂટ પર સેવા આપશે. નવી ને આધુનિક બસોના કારણે મુસાફરોને વધુ આરામદાયક અને સુરક્ષિત મુસાફરીનો અનુભવ મળશે. આ સેવાનો લાભ ખાસ કરીને રોજિંદા ધંધા રોજગાર, અભ્યાસ કે દર્શનાર્થે જતા મુસાફરોને થશે. આ નવી બસો સાથે હવે મુસાફરી વધુ આરામદાયક બનશે, સાથે સમય બચાવનારી અને ભરોસાપાત્ર સેવા પણ મળશે. ગામડા અને નાના શહેરોના લોકોને મોટા શહેરો સાથે જોડતી આ સેવા પ્રવાસીઓને ફાયદો કરશે. શ્રદ્ધાળુઓ તથા વેપારીઓ માટે પણ આ સેવા વધુ સરળતા લાવશે. માતાનો મઢ જેવા ધાર્મિક સ્થળો સુધી પહોંચવા હવે સરળતા રહેશે. ભુજ જેવા પ્રવાસન કેન્દ્રો અને સંતરામપુર જેવા વ્યવસાયિક સ્થળો સુધી હવે વધુ સજ્જ બસોમાં મુસાફરી કરી શકાશે. આ લોકાર્પણ પ્રસંગે શર્મેશભાઈ સિંધવ, લવિંગજી ઠાકોર, નંદાજી ઠાકોર, અને હેતલબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. અશોકભાઈ ચૌધરી, અનિતાબેન પટેલ, જિલ્લાના હોદ્દેદારો અને શહેર તાલુકાના આગેવાનો પણ હાજર હતા. એસટી નિગમના અધિકારીઓ, નગરપાલિકાના કોર્પોરેટરો, તાલુકાના સદસ્યો અને અનેક કાર્યકર્તાઓએ પણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. મહેસાણા જિલ્લામાં આવેલા બેચરાજી તાલુકાના કનોડા ગામે ગઈકાલે સાંજે સાત વાગ્યાના અરસામાં ગામમાં રહેતા અઠ્યાવીસ વર્ષીય મફતલાલ પટેલ જૈન દેરાસરમાં પૂજા અર્ચના કરવા પોતાના ઘરેથી ચાલતા નીકળ્યા હતા. આ દરમિયાન તેઓને રસ્તામાં આખલો વીંટી ગયો હતો, જ્યાં આખલાએ વૃદ્ધને શિંગડે ભરાવી પટક્યા હતા, જ્યાં વૃદ્ધનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ ગામના લોકોને થતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ગામના સરપંચ દ્વારા જાણવા મળ્યું કે મફતલાલ પટેલ વર્ષોથી ગામમાં આવેલા જૈન દેરાસરમાં પૂજા અર્ચના કરતા હતા. દેરાસરમાં જતા સમયે આખલાએ તેઓની ઉપર હુમલો કરી ઈજા પહોંચાડતા તેઓનું મોત નીપજ્યું છે. અમે સાંજે બધાને ભેગા કરશું અને આખલાને પકડી મોઢેરા પાંજરાપોળમાં મૂકી આવશું. સુરતનગરના ડાભી ગામની જ્ઞાની અને વિજ્ઞાની શિક્ષક ધ્રુવભાઈ પટેલની જાડા સરકારી હાઈસ્કૂલ, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠામાં કાયમી શિક્ષક તરીકે નિમણૂક થઈ હતી. આ નિમણૂકથી એક્ઝોટિકા સ્કૂલ મહેસાણાનો સમગ્ર પરિવાર ભાવુક થયો હતો ને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો હતો. સ્કૂલમાં વિદાય દરમિયાન તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓ રડવા લાગ્યા હતા. ધ્રુવ પટેલ વિદ્યાર્થીઓના ચહિતા દોસ્ત જેવા ગુરુ હતા. તેમના વિદાય પ્રસંગે સ્કૂલના વિદ્યાર્થીઓ બાથ ભરીને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. બાળકોને સંસ્થા પ્રત્યે સમર્પિત આ શિક્ષકને ઉચ્ચ કોટીનું સન્માન મળ્યું છે. તેમની નવી નિમણૂક સાથે બનાસકાંઠા જિલ્લાના વિદ્યાર્થીઓને હવે ધ્રુવભાઈના જ્ઞાન અને અનુભવનો લાભ મળશે. મહેસાણા એક્ઝોટિકા સ્કૂલના વિદ્યાર્થીઓ માટે એક મોટી ખોટ છે, પરંતુ દિયોદર તાલુકાના જાડાની સરકારી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે આ એક મોટી પ્રાપ્તિ છે. વિસનગર નગરપાલિકાના નવા ભવનના લોકાર્પણ બાદ પ્રથમવાર સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી આ સભામાં કુલ ત્રાણું ઠરાવો રજૂ કરવામાં આવ્યા હતા. આ ત્રાણું ઠરાવોમાંથી પંચોતેર ઠરાવો એજન્ડામાં હતા અને અઢાર પ્રમુખ સ્થાનેથી રજૂ કરાયા હતા. સભામાં આઠ ઠરાવો નામંજૂર કરવામાં આવ્યા. એક ઠરાવને પેન્ડિંગ રાખવાનો નિર્ણય લેવાયો હતો. મંજૂર થયેલા ઠરાવોમાં મોટાભાગે વોર્ડ વિસ્તારોના વિકાસના કામોનો સમાવેશ થતો હતો. આ કામોમાં સીસી રોડનું નિર્માણ, પીવાના પાણીની પાઇપલાઇન અને વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા જેવી બાબતો મુખ્ય હતી. આ પ્રથમ સભામાં શહેરના વિકાસના કામો પર ચર્ચા કરવામાં આવી અને શાસક પક્ષ અને વિપક્ષ બંનેએ પોતાના મુદ્દાઓ રજૂ કર્યા હતા. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગે ન્યૂઝ. નમસ્કાર.